અજવાળો દીવો રે પ્રગટાવો, પ્રગટાવો કોઈક હવે જ્યોતિ એની આજ, ચેતનની ચિનગારી ઘડી તો જલાવો, કેડીને અજવાળો દીવો રે પ્રગટાવો. પોતાની જાતમાં ઈશ્વર જોવો તેનું નામ ધ્યાન, બીજામાં ઈશ્વર જોવો તેનું નામ પ્રેમ, અને બધે જ ઈશ્વર જોવો તેનું નામ જ્ઞાન. આ દીપ અંધકારરૂપી અજ્ઞાનને દૂર કરી સર્વત્ર જ્ઞાનનો પ્રકાશ પ્રગટાવે છે. તેથી હું દીપ પ્રાગટ્ય માટે અતિથિશ્રી, આચાર્યશ્રી તેમજ અધ્યાપકગણને વિનંતી કરીશ કે તેઓ દીપ પ્રજ્વલિત કરે.
સ્નેહીભાઈ શ્રી વિશાલભાઈ, ઇનોવેશન ક્લબ કોઓર્ડિનેટર ડૉક્ટર જિગ્નેશભાઈ લિંબાચિયા, ડૉક્ટર પ્રશાંતભાઈ, આશાબેન, નિધિબેન, હેતાબેન અને સૌ પ્રશિક્ષણાર્થી મિત્રો, સૌને જય શિક્ષક. 2 દિવસ પહેલાં ચૂંટાયેલા સભ્યોને ખૂબ ખૂબ અભિનંદન. નથી ચૂંટાયા એણે બહુ સરસ બધાને આનંદ આપ્યો છે, કારણ કે તમે હતા તો ચૂંટણી થઈ, એટલે ફરીથી સૌને અભિનંદન. આજે આપણે આનંદિત છીએ, હું તો ખાસ એટલા માટે કે 21મી સદીની વાતો બહુ થાય છે, પણ 21મી સદીમાં જરૂરી એવા શિક્ષકો તૈયાર થાય છે ખરા? 21મી સદીમાં જરૂરી શિક્ષકો જો તૈયાર કરીશું તો જ બાકીના વિઝન NEP છે કે હવે પછી આવનારા વિદ્યાર્થીઓ તમારી સામે છે એને તમે પહોંચી વળી શકો. આજે આપણે ઇનોવેશન ક્લબ અંતર્ગત એક આવું સરસ કામ કરવા જઈ રહ્યા છે, એનો આનંદ છે. અને એ આનંદ બેવડાયો એટલે છે કે આપણી વચ્ચે એક શખ્સિયત છે, શખ્સ નથી, શખ્સિયત છે, વ્યક્તિ નથી, વ્યક્તિત્વ છે આપણી વચ્ચે. સૌથી પહેલાં તો શ્રી વિશાલભાઈ મૂલિયાનું આપણા મહાવિદ્યાલય પરિવાર વતી હૃદયપૂર્વક સ્વાગત કરું છું.
ચાલી આવતી ચોક એન્ડ ટોકની છે જે અધ્યાપન પદ્ધતિ, એ આજે તો માત્ર ટોક પર જ છે સ્થગિત થઈ ગયું એવું દેખાય છે. અને વિજ્ઞાનના શિક્ષકો પણ છે ને ક્લાસ ખંડમાં એટલે વર્ગખંડમાં જ વિજ્ઞાન ભણવે છે. પ્રાથમિક શાળામાં તો ઠીક, પણ માધ્યમિક શાળામાં પણ જે પ્રયોગશાળા છે ને એ બહુ ઓછી માત્રામાં જોવા મળે છે. તો એક શાળાનું મેં એવું ચિત્ર જોયું આઘાતજનક કે એમાં વિજ્ઞાનના શિક્ષક છે એ ગુજરાતીની અધ્યાપન પદ્ધતિ મુખ વાંચનની રીતે વિજ્ઞાન ભણાવતા હતા અને એ મુખ વાંચન પણ શિક્ષક નહોતા કરતા, વિદ્યાર્થી પાસે મુખ વાંચન કરાવે અને પછી એ મુખ વાંચનની જે પ્રકરણ કે પાઠ છે એ વિષય છે એ શિક્ષક શીખવે. પરંતુ આ પરંપરાથી જે શિક્ષણ પદ્ધતિ છોડી અને કંઈક નવું કામ કરે એવા ઇનોવેટિવ ટીચર્સમાંના એક ઇનોવેટિવ ટીચર એટલે વિશાલ મુલિયા સાહેબ. આવા ઇનોવેટિવ એટલે કે નવાચારી શિક્ષકોમાંના શિક્ષક વિશાલભાઈ મુલિયા સાહેબ છે, એમને હું વિનંતી કરીશ આજના વક્તાશ્રીને કે તેઓ આવે અને આજના કાર્યક્રમ સંદર્ભ education through cartoons, poetry and AI સંદર્ભે પોતાનું પ્રાસંગિક વક્તવ્ય આપે. વિશાલ.
પાઠ શરૂ કરતા પહેલા હું તમને એક જોક્સ કહીશ. એટલે એક સ્ટુડન્ટે હાથ ઊંચો કર્યો, મેડમ, એક જોક્સ. એક શિક્ષક તરીકે પ્રોનાઉન્સિએશન કે ગ્રામરમાં ભૂલ ન થાય એ આપણી બહુ મહત્વની બાબત હોય છે, કેમ કે આપણે જે ભૂલ કરશું એ ભૂલ આવનારા દિવસોની અંદર આપણા વિદ્યાર્થીઓ કરશે અને એ કેરી ઓન થશે. એટલે I think આમાં બીજો વિદ્યાર્થી તરત કહે છે કે જોક થઈ ગયો. અને ઇંગ્લિશને જ્યારે આપણે મિક્સ કરતા હોય છીએ ત્યારે તો એટલી બધી ચળવળ આપણી ઇંગ્લિશની પથારી ફેરવવાની ચાલુ હોય છે. મારી પાસે બુક્સ નથી, બુકો છે. ફ્લાવર્સ નથી હોતા, ફ્લાવરો છે. એટલે આવું ન થાય. અને બીજું કે આપણે ન કરીએ અને સ્ટુડન્ટ્સ ન કરે, એ બે બે વસ્તુને પ્રેઝન્ટ કરવા માટે વન can use cartoon.
Batch અને બેન્ચ, બેચ અને બેન્ચ.
હા, બેચ અને બેન્ચ. પછી આ બહુ મારો ફેવરિટ વિષય, ખરેખર મેં શરૂઆત આમાં કરી હતી. કોઈ પણ ઇતિહાસનું પાત્ર લઈ લ્યો, કોઈ પણ ઘટના લઈ લ્યો અને એ ઘટનાને એકપાત્રીય અભિનય કરાવડાવો અથવા એની પાસે બોલાવડાવો સ્ક્રિપ્ટ, તો ઓટોમેટિકલી મજા આવે એવી સ્ક્રિપ્ટ બની જાય. તો ઝીરો પોતાની સ્ટોરી કહે છે, શૂન્ય છું, હા શૂન્ય છું, કિંમતી હોઉં કે ન હોઉં, સામાન્ય નથી, શૂન્ય છું.
મને તમારાથી જોડી દો કે મને તમારાથી દૂર કરો, મને તમારાથી જોડી દો કે મને તમારાથી દૂર કરો, કોઈ ફરક પડતો નથી, કિંમત બદલાતી નથી. અને આપણે ઝીરોની બાબતમાં જાણીએ જ છીએ, x plus 0 is equal to x. Zero ઉમેરો કે બાદ કરો, કાંઈ ફેર ન પડે. મને તમારાથી જોડી દો કે મને તમારાથી દૂર કરો, કોઈ ફરક પડતો નથી, કિંમત બદલાતી નથી. એકાદ પૂર્વધારણા સાથે માની લ્યો. હવે આ આપણે એક એડવાન્સ લેવલ ઉપર જાય છે. હાયર લેવલના સ્ટુડન્ટ હોય તો એને આ એડવાન્સ લેવલ રજૂ કરાય, નહીં તો ન કરો તો ચાલે. એકાદ પૂર્વધારણા સાથે માની લો.
બનાસકાંઠામાં કૃષિ શ્રેષ્ઠ, ભાવનગરમાં દરિયાની વેટ, બોટાદમાં સાંગે હનુમાન, છોટા ઉદેપુરમાં જંગલ દેખાણ. દાહોદમાં આદિવાસી સ્નેહ, ડાંગમાં કુદરતી નેહ, દેવભૂમિ દ્વારકામાં ભગવાન, ગાંધીનગરમાં રાજનીતિના કામ. દાહોદમાં આદિવાસી સ્નેહ, ડાંગમાં કુદરતી નેહ, દેવભૂમિ દ્વારકામાં ભગવાન, ગાંધીનગરમાં રાજનીતિના કામ. ગીર સોમનાથમાં સિંહવાડા, જામનગરમાં જામના જાડા, જૂનાગઢમાં ગિરનારી કિલ્લો, કચ્છમાં રણ કિલ્લો. ખેડામાં શાંતિ અને દાન, મહીસાગરમાં તળાવના જલ, મહેસાણામાં મોઢેરાનું સૂર્ય મંદિર, મોરબીમાં માટીના પાત્ર.